ભૂમિહાર સમુદાયનો પ્રથમ સ્નેહ મિલન અને બિહાર દિવસ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. અમદાવાદમાં ભૂમિહાર સમાજનો પ્રથમ સ્નેહ મિલન સમારોહ અને બિહાર દિવસ બાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ ગુજરાતના અમદાવાદ શહેરના વસ્ત્રાલ સ્થિત માધવ ફાર્મ ખાતે ભવ્ય અને સફળતાપૂર્વક યોજવામાં આવ્યો હતો. આ પ્રતિષ્ઠિત કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ આ ઉપરાંત ખાસ મહેમાનોમાં વટવાના ધારાસભ્ય બાબુસિંહ જાદવ, બિહાર ભાજપના સંગઠન મંત્રી સંતોષ રંજન રાય અને શાશ્વત મિથિલા અમદાવાદના પ્રમુખ સંતોષ મિશ્રા, સુનિલ રાય અને અન્ય ઘણા મહાનુભાવોએ પણ આ ભૂમિહાર સમુદાયના પ્રથમ સ્નેહ મિલનમાં હાજરી આપીને શોભાયમાન બન્યા હતા. ભૂમિહાર વિકાસ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અજય ભાન રાય અને ઉપપ્રમુખ અનીશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદમાં સ્થાયી થયેલા ભૂમિહાર સમુદાયને એક કરવા, પરસ્પર સહયોગને પ્રોત્સાહન આપવા અને જરૂરિયાતમંદોને મદદ કરવા માટે હંમેશા તૈયાર રહેવાની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવવાના ઉદ્દેશ્યથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અમદાવાદમાં રહેતા ભૂમિહાર સમુદાયના પરિવારોએ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને સમાજની એકતા, મજબૂતાઈ અને સમાજમાં એકબીજાને મદદ મળી શકે તે માટે સંદેશો પણ પાઠવવામાં આવ્યો. આ કાર્યક્રમને સફળ બનાવવા જ્ઞાનેશ્વર રાય, ચંચલજી, કેપ્ટન બી સિંહ, મુકેશ પાંડે, સંદીપ કુંવર, રાજીવ કુમાર, બી કે સિંહજી અને પ્રમુખ અને ઉપપ્રમુખ સહિતના તમામ સભ્યોએ મહત્વનો ફાળો આપ્યો હતો. જે રીતે આ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો, ભૂમિહાર સમુદાયના લોકો પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમમાં તેમણે જે બિહાર દિવસની પણ ભવ્ય રીતે ઉજવણી કરી હતી અને આ કાર્યક્રમમાં મહાનુભાવોએ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને ચાર ચાંદ લગાડ્યા હતા. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.